નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના ગોત્રી રોડ પર આવેલા કંચનલાલ ભઠ્ઠા વિસ્તારમાં સ્થાનિકોએ પેવર બ્લોકને લઈને કર્યો વિરોધ.
ન્યાય આપો, ન્યાય આપો.
વેરાનું વળતર આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
વેરાનું વળતર આપો.
બ્લોકની જગ્યાએ મહેનતની રાખવાની કામગીરીની વાત કરતા કોર્પોરેટર દ્વારા સ્થાનિકોની ધમકી. સત્તામાં ભાજપની પાર્ટી હોવાથી અમે અમારી કામગીરી મનમાની કરીશું, સ્થાનિકોનો આક્ષેપ. સત્તામાં સટકા બનેલા કોર્પોરેટર મીડિયાનો પણ ડર નથી એવી આપવામાં આવી હતી ધમકી. 35થી 40 વર્ષ જૂની ગટર લાઇન નાખવાની કામગીરીને લઈને વિરોધ. ડ્રેનેજ લાઇનની કામગીરી કર્યા વગર જ પેવર બ્લોક નાખવાની કામગીરી કરતા સ્થાનિકોનો વિરોધ. પ્રાથમિક સુવિધા આપ્યા બાદ જ પેપર બ્લોક નાખવાની કામગીરી કરવામાં આવે, સ્થાનિકોએ કરી રજૂઆત. 40 વર્ષ જૂની ડ્રેનેજની લાઇન નીકાળી ફરીથી નવી ડ્રેનેજ લાઇન નાખવાની માંગ. વિસ્તારમાં ડ્રેનેજ ઉભરાવાની સમસ્યાથી નાગરિકો પરેશાન. અનેકવાર વોર્ડ સહિત પાલિકામાં નાગરિકોએ કરી હતી રજૂઆત.
આ ESI hospital, ગોત્રી રોડ, કંચનલાલનો ભઠ્ઠો છે અને મારું નામ ખુશ્બુ પ્રજાપતિ છે.
ખુશ્બુબેન, શું કહેશો, કેટલા વર્ષોથી ડ્રેનેજની સમસ્યા છે, લાઈન નથી નાખી રહ્યા અને પેવર બ્લોક નાખી રહ્યો છે, તમારી શું માંગ?
35 વર્ષથી અમે લોકો રહીએ છીએ, મારા મમ્મી પપ્પાને બધા. અને આ ગટર લાઈન એટલી જૂની થઈ ગઈ છે ને કે હવે ઉભરાઈ રહી છે. દિવસે ને દિવસે બધાની એટલી નીચે જતી રહી છે ને કે એકના ને એકના ઘરમાં તો આ સમસ્યા આવી જ રહી છે કે ગટર લાઈન ભરાઈ જાય છે. અમે અઠવાડિયે, દર અઠવાડિયે, મહિને કમ્પ્લેન થતી જ હોય છે અમારા એરિયામાંથી અને મેં એટલી કમ્પ્લેન કરી ચૂક્યા છે, પણ એનો કોઈ જ ઉકેલ આવી નહીં રહ્યો. અને આ લોકો એવું કહે છે બ્લોક બીડી દઈએ, પણ તમે બ્લોક બીડી દેશો તો પાછું એ ખોદકામ તો થવાનું જ છે. તો શું જરૂર છે આવા બ્લોક બીડીને? પહેલાં તમે ગટર લાઈન નખાવો ને અને ચોખ્ખું પાણી આપો. પાણીનો દર એટલો ઓછો આવી રહ્યો છે, ગટર લાઈન એટલી ખરાબ છે, તો બ્લોક બીડવાની શું જરૂર છે? અમે એવું કહીએ છીએ કે ફર્સ્ટ અમને ગટર લાઈન અને પાણીની સુવિધા કરી આપો.
સ્થાનિક તરીકે, એક મહિલા તરીકે વિચારીએ તો ત્યારે ડ્રેનેજ લાઇનની ઉભરાવાની સમસ્યા કેટલી તકલીફ ઘરમાં થાય?
એટલી ગંદી તખાબ છે, છેક ઘરમાં ઘૂસી જાય છે, એની દુર્ગંધ એટલી ખરાબ આવી રહી છે. અને ફર્સ્ટ હું મહિલા છું, મને હવે વોશરૂમ લાગી છે અને મારું ગટર ભરાયેલું છે, તો હું ક્યાં જઈશ? હું લોકોના ઘરે તો નહીં જઈ શકું ને. અને મને પોતાને પણ શરમ આવશે. આજ મહિલા તરીકે આપણે હવે અમને બધાને ખબર છે મહિલા તરીકે અમારા કેટલા બધા ધર્મ હોય છે, તો એવી રીતે અમે કેવી રીતે જીવી શકીએ?
સ્થાનિક કોર્પોરેટરો અહીંયા આવે છે રજૂઆત કર્યા બાદ કે કોઈ?
કોઈ આવતું નથી. અને અમે અરજીઓ કરીએ છીએ, ત્યારે આવ્યા હતા બ્લોક બીડવા માટે, કહેવા માટે આવ્યા હતા, ત્યારે અમે એમને અરજી કરી હતી કે મેડમ પ્લીઝ અમને બ્લોક ના બીડશો, અમને ગટર લાઈનને એ સુવિધા કરી આપો. તો અમને ઉલટું એવું કહેવામાં આવે છે કે અહીંયા જાળીઓ નખાવી દઈશું, પતરા નખાવી દઈશું અને તમને બ્લોક આ એરિયો બંધ કરાવી દઈશું, એવું બધી ધમકીઓ આપવામાં આવે છે.
કોને આપી આવી ધમકી?
મેડમનું નામ મને હમણાં યાદ નથી, બટ એ મેડમ આવ્યા હતા અને ઘણો ઉગ્ર, મતલબ ગુસ્સે, કોર્પોરેટર છે એ મહિલા, અને ઘણો ઉગ્ર અને ગુસ્સામાં વાતો કરતા હતા અમારી જોડે.
કોર્પોરેટર હતા, મહિલા કોર્પોરેટર?
અમને બધાને વાતો કરી છે. મારી પોતાની એમના જોડે પર્સનલ વાત થઈ હતી.
અને હવે અમે ગુસ્સામાં હોઈશું તો અમારી અવાજ ઊંચી થશે જ. પબ્લિકની અવાજ સાંભળવા માટે જ અમને એમને ચૂંટાઈને લાવ્યા છે ને.
આ દવાખાનાના સામેનો વિસ્તાર છે કંચનલાલનો ભઠ્ઠો. અને સર, વિષય એવો છે કે અહીંયા પેવર બ્લોક લગાવવાની વાત કરે છે, પણ અમારી જે બેઝિક જરૂરિયાત છે ગટરની લાઈન, પાણીની લાઈન, તો એ અમને પૂરી કરીને આપતા નથી. જે વર્ષો 35 વર્ષ જૂની આજથી એ ગટરની લાઈન છે, એનામાં બધા કીડા મકોડા હજાર વસ્તુ જીવ જવાન નીકળે છે, એની કોઈ સમસ્યા સાંભળતા નથી. અને અમારો હાર્ડ અર્ન મની, ટેક્સ પેયરના પૈસા એમને અહીંયા જે પેવર બ્લોકને એ વસ્તુમાં નાખે છે. તો મારી એક નમ્ર વિનંતી હતી કે જો પેવર બ્લોકની જગ્યાએ અગર અમને ડ્રેનેજની લાઈન અને બેઝિક સુવિધા મળી શકે તો. અને અમે અગર જ્યારે મેન સાથે વાત કરતા તો પહેલાંમાં તો એ જણાવીશ કે અમે ખાલી નીતિનભાઈ ડોંગા છે એમને જ ખાલી એઝ અ કોર્પોરેટર દેખ્યા છે આટલા વર્ષમાં, એમને અડધી રાતે કામ કરતા જોયા છે, એમને બધી જ રીતે અમારી મદદ કરતા જોયા છે. આ બેને કાલે અમે આવ્યા હતા કોઈ લતાબેન મકવાણા કરીને, લીલાબેન મકવાણા કરીને, એમને જ્યારે અમે રજૂઆત કરવાનું કીધું તો એમને અમને ક્લિયર એવું કહે છે કે અમે મીડિયાથી કોઈ બીતા નથી, ત્યાંથી અમારે મીડિયા સમક્ષ આવવું પડ્યું છે તકલીફ લઈને.
ઓકે, આપનું નામ?
ભરત રાઠોડ.
આજે જનતા માગ કરી રહ્યા છે કે ભાઈ 30 વર્ષથી અમે જે ગટર લાઈન છે એ અમે માગણી કરી હતી, તો ગટર લાઈન જે માગણી કરી આજે ગટર ઉભરાઈ રહી છે, તો એ લોકોને યોગ્ય વૈકલ્પિક નિરાકરણ લાવવું જોઈએ, કારણ કે 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, તો આ લોકો જે વેરો ભરે છે એનું પ્રાથમિક સુવિધા માગી રહ્યા છે કે ભાઈ અમને નળ, ગટર, રસ્તા એ વ્યવસ્થિત જુએ છે, જે તમે આપી નહીં શકતા. અને લોકો રજૂઆત કરે છે, તમને ચૂંટીને મોકલ્યા છે, ખોબા ભરી ભરીને વોટ આપે, તો જનતા બી તમને જ રજૂઆત કરે, તો તમારે નિરાકરણ લાવવાની જરૂર છે. એની જગ્યાએ કોર્પોરેટર દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ અમે પેવર બ્લોક નાખીશું, ગટર લાઈન પછી કરીશું, તો આ જનતાને હાલાકી પડે એ માટેનું બોલી રહ્યા છે. તો આજે લીલાબેન મકવાણા જે કોર્પોરેટર છે, આ લોકોને ચીમકી આપવામાં આવી છે કે ભાઈ અમે અહીંયા પેવર બ્લોક નાખીશું પણ ગટર લાઈન નહીં કરીએ અને તમારાથી જે થાય એ કરી લો, એવી ચીમકી આપવામાં આવી છે. તો આ જે બેન છે એ કયા સત્તાના નશામાં ચૂર છે એ પ્રશ્ન પર તમને જ્યારે વોટ જોતા હતા તો હાથ જોડીને વોટો લીધા, તો તમારે હાથ જોડીને તમારે લોકોને કામગીરીને મદદરૂપ બી થવું જોઈએ. જો જનતાના સમયમાં ટૂંક સમયમાં નિરાકરણ નહીં આવે તો અહીંયા જ ઉગ્ર આંદોલન પર બેસશે.
શું છે આક્ષેપોના મુખ્ય વાત?
ના ના ના, મારી તો કોઈ ધમકી જેવું છે જ નહીં. એકચ્યુઅલી મારો વોર્ડ નંબર 10, વોર્ડ નંબર 10માં સવાયાનગર અને કંચનલાલનો ભઠ્ઠો, આ સેવા વસ્તી આવેલી છે અને એ સેવા વસ્તીની અંદર કોર્પોરેશનનો રિઝર્વ પ્લોટ છે. તો ત્યાંના જે શ્રમજીવી વર્ગના લોકોની એવી માંગણી હતી કે આ જે કોર્પોરેશનનો પ્લોટ છે એના ઉપર બેન તમે અમને પેવર બ્લોક નાખી આપો અને અમે આ જગ્યાનો ઉપયોગ સારા નરસા પ્રસંગમાં કરી શકીએ. કેમ કે એ લોકો કોઈ એવા પૈસાદાર નથી કે પાર્ટી પ્લોટ કે વગેરે કોઈ વસ્તુ એફોર્ડ કરી શકે. એના કારણે કોર્પોરેશનનો ખુલ્લો પ્લોટની અંદર અમે વિકાસના કામ અંગે થઈ અને પેવર બ્લોક નાખવાનું આયોજન કરવામાં આવેલું, પરંતુ અમુક સ્થાનિક લોકો ત્યાં એવા પણ છે કે જે લોકોએ વર્ષોથી આ કોર્પોરેશનના પ્લોટ ઉપર ગેરકાયદેસર રીતે દબાણ કરેલું છે. એમણે ગેરકાયદેસર ત્યાં પહેલાં ઘરો બનાવેલા હતા, ત્યારબાદ એફોર્ડેબલ હાઉસિંગમાં એ લોકોને જે દબાણકર્તાઓને ઘરો આપવામાં આવ્યા છે અને એ ઘરો એ લોકોએ ભાડે આપી દીધા છે. ત્યાં એફોર્ડેબલ હાઉસિંગમાં એ લોકો ભાડા ખાય છે અને આ જે કોર્પોરેશનનો પ્લોટ છે એની ઉપરથી એઓને દબાણ દૂર કરવું નથી અને એમને એ જગ્યા મફત જ વાપરવી છે. એના કારણે એ લોકો, જ્યારે હું કોર્પોરેટર તરીકે બીજા મારા 50-100 લોકોની માંગણીના કારણે, ત્યાંના જ સ્થાનિક રહીશોની માંગણીના કારણે હું પેવર બ્લોક જેવી કામગીરી કરાવવા માટે ગઈ, ત્યારે મને એવું કીધું કે ભાઈ અમારા ત્યાં તો ગટરનો બહુ પ્રોબ્લેમ છે અને ગટર ઉભરાય છે. તો મેં તપાસ કરી મારી વોર્ડ ઓફિસમાં કે ભાઈ ગટરનો શું પ્રોબ્લેમ છે. તો જ્યારે હું ગટરના સંબંધિત માણસોને લઈ અને ત્યાં અમે તપાસ કરતા ગટર લાઈન 2.5 ફૂટ નીચે જતી હતી, કોઈ ગટર લાઈન ઉભરાતી નથી. અને ત્યાર પછી એવું ડિસિઝન લેવામાં આવ્યું કે ભાઈ આપણે પેવર બ્લોકની કામગીરી, અને જે ગટર છે એ અંદર છે, આ જે પેવર બ્લોક અમે જે જગ્યાએ નાખીએ છીએ એ રોડ ઉપર છે, ઈએસઆઈ હોસ્પિટલની સામે આવેલો કોર્પોરેશનનો રિઝર્વ પ્લોટ, ત્યાં ગટર જેવું કશું છે જ નહીં. પરંતુ આ સ્થાનિક નાગરિકોએ દબાણ કરેલું છે, એ દબાણ એ લોકોને ખસવું નથી અને મફતની કોર્પોરેશનની જગ્યા વાપરવાના કારણે એ લોકો અહીંયા ગટર અમને નાખી આપ્યો. અને તે છતાંય મેં તો ગટર અંગે એ લોકોને જે ડ્રેનેજ, એમના મત મુજબ એમણે એ ગટર લાઈન ઉપર ચોકડીઓ બનાવેલી છે, ડ્રેનેજ એ જે ડ્રેનેજ લાઈન છે કોર્પોરેશનની એના ઉપર એમણે સંડાસ બાથરૂમ બનાવેલા છે, ચોકડીઓ બનાવેલી છે, ઓરડીઓ ઉતારેલી છે, એવું દબાણ કરેલું છે અને એ ભરાય છે ત્યારે તાત્કાલિક ધોરણે એને કામ કરવામાં આવે છે અને એવું કોઈ ગટર ઉભરાવાની સમસ્યા ત્યાં છે જ નહીં. અને તે છતાં પણ એ લોકો આડાઈ કરી રહ્યા છે નાગરિકો અને અમારું નામ બદનામ કરી રહ્યા છે કે અમે કોર્પોરેટર તરીકે કોઈ નાગરિકને અમે ધમકી નથી આપી, કોઈને હેરાન નથી કર્યા. ઉપરથી ત્યાંના જે નાગરિકો આ દબાણ કરતાઓ છે એ લોકો મને એવું કહે છે વારંવાર કે અમે મીડિયા બોલાવીશું ને અમે આવું કરીશું, ત્યારે ન છૂટકે મારે એવું કહેવું પડ્યું કે હું કોઈ ખોટું કાર્ય કરતી નથી, તેથી તમે મીડિયા બોલાવશો તો મને કોઈ વાંધો નથી. આ પ્રમાણેનું મારું વાત હતી, એટલે હું કંઈ મીડિયાને કશું કહેવા માંગતી નથી. પણ મારા બચાવમાં તો હું એવું કહીશ કે ભાઈ હું ખોટું કાર્ય જો ના કરતી હોય વિસ્તારમાં અને વિસ્તારના બીજા અસંખ્ય નાગરિકોની માંગણી અંગે હું કોઈ વિકાસનું કામ લઈને જતી હોય અને મને મીડિયાનો ડર બતાવવામાં આવે ત્યારે મારે બોલવું પડ્યું કે મને મીડિયા આવશે તો મને કોઈ વાંધો નથી. પરંતુ હું મારા વિસ્તારમાં દલિત વસ્તીમાં વિકાસનું કામ લઈને જઈશું અને એ લોકો જ મને કામ કરવા દેતા નથી અને મને <clears throat> corporator તરીકે મારી બદનામી કરવા આ જ સ્થાનિક નાગરિકો જઈ રહ્યા છે, એનું હું ખંડન કરું છું.
બીજી તરફ વાત કરીએ તો આપે જ કીધું કે ત્યાં વિસ્તારમાં ગેરકાયદેસર દબાણ છે, તો શું આગામી દિવસોમાં દબાણ પણ હટાવવામાં આવશે?
જી, અમે દબાણ માટે વોર્ડ ઓફિસમાં જાણ કરી છે. જે એ લોકોએ ગેરકાયદેસર કબજો જમાવ્યો છે, કોર્પોરેશનના પ્લોટ ઉપર ગેરકાયદેસર કબજો જમાવેલો છે, તો મેં મારી વોર્ડ ઓફિસમાં જાણ કરેલ છે અને વોર્ડ ઓફિસમાંથી મને કહેવામાં આવ્યું છે કે 2-3 દિવસમાં ટીમ આવશે અને જે દબાણ હશે, ઇલીગલ દબાણ જે છે એ દૂર કરવામાં આવશે. હવે જો આ વસ્તુને એ લોકો એવું મને આક્ષેપ કરતા હોય કે બેન દાદાગીરી કરે છે, તો મને નથી લાગતું કે હું કોઈ દાદાગીરી કરતી હોઉં.